આજે વાત કરીશું setup a proxy server or D H C P server with firewall, જેમાં સૌથી પહેલા સેટઅપ અ પ્રોક્સી સર્વર. તે માટે સૌથી પહેલા નેટવર્ક સિમ્બોલમાં રાઇટ ક્લિક કરીને network and internet setting option select કરીશું, જ્યાં પ્રોક્સી ઓપ્શન જોવા મળશે. ત્યાં નીચેની side manual proxy setup select કરતા આ પ્રકારની વિન્ડો જોવા મળશે. સૌથી પહેલા વેબ બ્રાઉઝરમાં my IP type કરીશું, જ્યાં સૌથી પહેલા આપેલ લિંકને ઓપન કરતા આપેલ કોમ્પ્યુટરનું આઈપી એડ્રેસ જોવા મળશે, જ્યાં internet service provider, city, region અને કન્ટ્રી વિશેની માહિતી અહીંથી તમને મળશે. હવે ટાઈપ કરીશું proxy eight zero eight zero, જેના કારણે પ્રોક્સીનું તમને લિસ્ટ જોવા મળશે, જ્યાં કન્ટ્રીઝમાં લઈશું ઇન્ડિયા. અહીંયા પ્રોક્સી પોર્ટ એટી એટી હોય તેવા કોઈ રેન્ડમલી ઓપ્શનને સિલેક્ટ કરીશું, પ્રોક્સી ઓન કરીશું, આઈપી પેસ્ટ અને એટી એટી ટાઈપ કરીને ઓકે આપીશું અને ત્યાર પછી આપેલ આઈપી એડ્રેસને રિફ્રેશ કરીશું. રિફ્રેશ કરતા જ હવે આઈપી એડ્રેસ બદલાયેલું તમે હવે જોઈ શકો છો. ત્યાર પછી ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર, સિટી અને કન્ટ્રી વિશે ફેરફાર થયેલો હાલ જોઈ શકાય છે. તો આ પ્રકારે પ્રોક્સીનો ઉપયોગ થાય છે. તમે અન્ય કોઈ ઓપ્શન ટ્રાય કરી શકો છો, જેમ કે આ ઓપ્શનને સિલેક્ટ કરીશું, એડિટમાં જઈને રિપ્લેસ કરીશું, રિફ્રેશ આપીશું. જો રિફ્રેશ કરતા આ પ્રકારની એરર જોવા મળે તો અન્ય કોઈ પ્રોક્સી સર્વરનો પ્રયત્ન કરીશું. બંધ કરી શકાય અને બંધ કરતા જ અગાઉનું પ્રોપર આઈપી એડ્રેસ ફરીથી તમને જોવા મળશે. તો આ પ્રકારે પ્રોક્સી સર્વર આપીને તેનો ઉપયોગ કરી શકાય છે. આ સિવાય અનેબલ ફાયરવોલ, તે માટે આપેલ કોમ્પ્યુટરમાં કંટ્રોલ પેનલ, જ્યાં Windows Defender firewall, left side turn Windows Defender enable on off. હાલ બંને option private network, public network બંનેમાં ફાયરવોલ ઓન જોવા મળે છે. તમે ઈચ્છો તો તેને ઓફ કરી શકો છો. હાલ આપણે બંને ઓપ્શનને ઓન રાખીશું. તો આ પ્રકારે ફાયરવોલ જો બંધ હોય તો તેને અનેબલ એટલે કે શરૂ કરી શકો છો અને નીચે આપીશું ઓકે. તો આ પ્રકારે ફાયરવોલને અનેબલ કરીશું, જે સાયબર હુમલા સામે રક્ષણ આપશે. આવા જ કોમ્પ્યુટર સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.